જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો આજના આ વિડિઓમાં તમારું હાર્દિક સ્વાગત છે મા દુર્ગાની કૃપા હંમેશા આપ અને આપના પરિવાર ઉપર વરસતી રહે મિત્રો આજના આ વિડિયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સર્વ પિતૃ અમાવસ્યા વિશે જેને મહાલ્યા અમાવસ્યા પણ કહેવામાં આવે છે આદરવા માસની અમાસિયાને સર્વ પિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે અને આ દિવસને પિતૃ પક્ષનો અંતિમ દિવસ માનવામાં આવે છે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃ પક્ષના 16 દિવસ દરમિયાન જ્યારે આપણે પિતૃઓનું સ્મરણ કરીએ છીએ દીપદાન કરીએ છીએ ભોજન અર્પણ કરીએ છીએ અને તર્પણ કરીએ છીએ ત્યારે આપણા પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે અને તેઓ પણ આપણને આશીર્વાદ આપે છે સર્વ પિતૃ અમાવસ્યા એ એવો દિવસ છે જ્યારે પિતૃઓની વિદાય આપવામાં આવે છે કારણ કે એ દિવસે પિતૃ લોકમાં પાછા જાય છે આથી આ તિથિ અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ ગણાય છે જો તમને તમારા પિતૃઓને ચોક્કસ તિથિ એટલે કે ચોક્કસ મરણ તિથિ યાદ ન હોય અથવા હોય તો પણ આ દિવસે તર્પણ કરવું જોઈએ અને જો કોઈ પિતૃ તિથિ યાદ નથી તો પણ આ દિવસે નાતા અને અજ્ઞાતા બધા પિતૃ માટે તર્પણ કરાય છે આ દિવસે કરાયેલ દાન ભીંડદાન અને તર્પણ થી પિતૃ પ્રસન્ન થાય છે પિતૃ દોષ દૂર થાય છે અને જીવનમાંથી અવરોધ દૂર થાય છે તો આજના આ વિડિયોમાં આપણે જાણીશું કે ચાલ બે હજાર પચીસ માં સર્વ પિતૃ અમાવસ્યા ક્યારે છે આ તિથિ ક્યારે શરૂ થાય છે ક્યારે સમાપ્ત થાય છે સ્નાન દાન અને પિતૃ તર્પણ કરવાનો શુભ સમય કયો રહે છે તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે તેથી આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો વિડીયો ગમે તો એક લાઈક કરી લેજો ઘણા લોકો વિડીયો જોવે છે પણ વિડીયોને લાઈક નથી કરતા તો રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા જય પિતૃદેવ અવશ્ય લખી લેજો તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ અને સૌથી પહેલાં જાણી લઈએ કે આ સર્વ પિતૃ અમાવસ્યા ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે અને આ દિવસના શુભ મુહુર્તો ક્યાં ક્યાં છે તો જુઓ ચાલ બે હજાર પચીસમાં સર્વ પિતૃ અમાવસ્યા એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે મનાવવામાં આવશે આ તિથિ શરૂ થાય છે એકવીસ સપ્ટેમ્બર રાત્રે બાર વાગ્યે ને સોળ મિનિટે અને આ તિથિ સમાપ્ત થશે 22 સપ્ટેમ્બર 2025 રાત્રે 1 વાગ્યે ને 23 મિનિટે તો સૂર્યોદય कालीन તિથી અનુસાર અમાવસ્યા તિથી 21 સપ્ટેમ્બર 2025 રવિવારના રોજ માનવામાં આવશે આ દિવસે સૂર્યોદય થશે સવારે 6 વાગ્યે ને 19 મિનિટે અને સૂર્યાસ્ત થશે સાંજે 6 વાગ્યે ને 20 મિનિટે બ્રહ્મ મહોરત રહેશે સવારે 4 વાગ્યે ને 43 મિનિટ થી લઈને પાંચ વાગ્યે ને એકત્રીસ મિનિટ સુધી અમૃત કાળ રહેશે સવારે ત્રણ વાગ્યા ને આડત્રીસ મિનિટ થી લઈ ને પાંચ વાગ્યા ને એકવીસ મિનિટ સુધી આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગ્યા ને પંચાવન મિનિટ થી બપોરે બાર વાગ્યે ને તેતાલીસ મિનિટ સુધી તર્પણ અને શ્રાદ્ધ માટે શુભ મુહૂર્ત રહેશે સર્વ પિત્ર અમાવસ્યા દિવસે તર્પણ માટે ત્રણ ખાસ મુહૂર્ત ગણાય છે પહેલું છે કુતુબ મુહૂર્ત જે સવારે અગિયાર વાગ્યા ને પચાસ મિનિટ થી બપોરે બાર વાગ્યા ને આડત્રીસ મિનિટ સુધી રહે છે બીજું છે રોહિણી બપોરે બાર વાગી ને આડત્રીસ મિનિટ થી એક વાગી ને સત્યાવીસ મિનિટ સુધી અને ત્રીજું છે અપ્રહલા જે રહેશે બપોરે એક વાગી ને સત્યાવીસ મિનિટ થી ત્રણ વાગી ને ત્રેપન મિનિટ સુધી આ ત્રણમાંથી જે સમયે આપને અનુકૂળ હોય તેમાં તર્પણ અને શ્રાદ્ધ કરવું શ્રેષ્ઠ ગણાય છે હવે જાણીએ તર્પણ અને શ્રાદ્ધ કરવાની રીત તો જો નદીના કિનારે ઘરમાં ગંગાજળ મિશ્રિત જળ વડે તર્પણ કરી શકાય છે ના પણ હાથમાં રાખીને પિતૃઓનું ઓ સ્મરણ કરીને પિંડદાન કરવું પછી બ્રાહ્મણોને ભોજન કરાવવું દક્ષિણા આપવી ગાય કુતરા કાગડા અને કીડીઓને પણ ભોજન આપવું ઘરના દ્વાર ઉપર આવનારા કોઈ ભિખારી અથવા કોઈ જીવનને ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે આ જીવ સૃષ્ટિને આપેલું ભોજન સીધો પિતૃઓ સુધી પહોંચે છે આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા ખાસ મહત્ત્વની છે કાળા તલ ગોળ અને જળ સાથે પીપળામાં અર્પણ કરવું જોઈએ પિતૃઓની આત્મા પીપળાના વૃક્ષમાં નિવાસ કરે છે એવી માન્યતા હોવાથી અહીં

તેમની તર્પણ કરીએ છીએ અને તેમના આશીર્વાદ લઈએ છીએ આ દિવસે કરાયેલા કર્મો આપણા જીવનમાંથી દુઃખો દૂર કરે છે અને સમૃદ્ધિ લાવે છે તો મિત્રો આપણે બધાએ આ વર્ષે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સર્વપિત્રી અમાવસ્યા નિષ્ઠાપૂર્વક કરીએ અને પોતાના પિતૃઓને પ્રસન્ન કરીએ એવી આશા સાથે આ વિડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ તો તમને આ વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી લેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફરી મળીશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી આવજો